શું કરે ભાઈ તું? ભાઈ ભાઈ દેખા. એ બસ. ગુડ આફ્ટરનૂન મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. વ્લોગની શરૂઆત થઈ રહી છે નાવતરા ગામથી. આપણે જવાના છે અત્યારે જુનાગઢ. હવે જો ભાઈ પ્લાનિંગમાં કંઈક એવું છે, જુનાગઢ પણ જવાનું થાય, ત્યાંથી આગળ પણ જવાનું થાય અને થંબનેલ તો ભાઈ તમે જોઈ જ લીધું હશે. આપણી સાથે આવી રહ્યા છે આપણા મિત્ર કેશુર કિંગ અને ડૉક્ટર ભરત. મતલબ કે ઘણા ટાઈમ પછી અમે થોડાક આમ દૂર, શું કહેવાય, આપણે ટ્રાવેલિંગમાં ત્રણેય ભેગા જઈ રહ્યા છે. તો હાલો ફટાફટ નીકળીએ. પહેલાં તો આપણા ગામથી ભાઈ તેડવા આવે એ લોકો, તો હાલો એની પાસે જઈએ. એ તું ભાઈ વ્લોગ બંધ કરતા, એ તું વ્લોગ હું એ બધું બંધ કર. ફાઇનલી મિત્રો અમે ત્રણ જણા
કામ બિગડા.
તન તગડા, આખા વ્લોગ બગડા, એવું જ છે. અહીંયા આજ ત્રણ જણા પાછા ભેગા થઈ ગયા અને અત્યારે અમે જઈ રહ્યા છીએ જુનાગઢ.
જુનાગઢ જાય છે સાઈન કરવા.
પેલા જુનાગઢ જાશું, પછી
સાઈન કરવા જાય. સાઈન કરવા
કીવાય?
એગ્રીમેન્ટમાં.
પછી આપણે જુનાગઢ થી જાહું સાસણ ગીર. ફાઇનલી મિત્રો બધા નીકળી ગયા. હવે ભાઈ ક્યાં હું પ્લાન બને ને કોઈને ખબર નથી. અટાણે કાલનો પ્લાન રેડી છે, કાલ ક્યાં જવાનું છે ને એ ફાઇનલ છે. પણ અત્યારે અમુક કહે, અમુક એટલે ત્રણ જ છે, એક કે જુનાગઢ જાઉં, એક કે સાસણ જાઉં. તો જોઈ ભાઈ ક્યાં પુગાય નહીં.
આપણે દુધિયા ગામમાં હવે ભાઈ બેઠા વાહે.
હા, વાહે હું તો જ આવે છે. જો ગાયતલું લઈ લઉં, ગાયતલા ઉપર ગાદલા ઉપર બેઠો બેઠો હુઈ જ જવાનું હે ને અટાણે, કેમ કે ગાડી બહુ ફાવતી નથી એને.
દાદાનું ગાંઠલું. મેન્યુઅલ જ હાંકતા ભાઈ, અને ફોર વ્હીલ તો હું પછી શીખો, પેલા ખટારો શીખો.
મેન્યુઅલ જ? ફોર વ્હીલ મેન્યુઅલ લાગતા તમે?
મેન્યુઅલ જ હાંકતા પેલા.
કઈ?
વેન્ટો.
વાતું થાય મિત્રો, બધી વાતું થાય. બાકી આગળ મૂકો સ્ટોરીઓ જોઈ લ્યો. સ્ટોરીઓ મૂક્યા મૂકે જગદીશ ડેરે સ્ટોરી રાખી એટલે વાહે લગી પછી બધાને રાખવી જ પડે. મેન્શન કર્યા, મેન્શન બેક કરી નાખો ને હાલી નીકળ્યા.
મેન્શન બેક તમારે રીતના રેડું નાખવી પડે.
મિત્રો આની મારા મોબાઈલ મેં અટાણે કીધું મેં કે હાલે તું અમારી સ્ટોરી રાખ દે. સ્ટોરી રાખવા દીધો ને તે મારો ઓલું ફીડબેકમાં પોતાની જ પેલો ઓલી પોસ્ટ આવી ને મૂકીને એમાં ફટાફટ કમેન્ટ મારામાંથી કરી નાખ્યું. બોલો વાહ.
આમ ફોલોવર વધારે કે?
હા, રોગા નથી દોઢ આમે જ થયું ને. હા ભાઈ, સેમ.
180 દોઢ નહીં.
સેમ એને એમ જ છે. પહોંચી ગયા છે માણાવદર અને અહીંયા આપણે જમવાનું છે. કઈ હોટલ? તો કે ભાઈ આપણે એક જ હોટલ સ્ટોપ હોય, હોટેલ કૃષ્ણા ફાર. મિત્રો અત્યારે આપણે હોટલમાં જમવા આવ્યા છે. બહુ ઝાઝા ટાઈમ પછી આજ અમે હે ને હું જમવાનું મગાવવું ને હું તમને ખબર જ છે ભાઈ, જમવામાં આપણે પહેલાં જ હોય કે હું ઓર્ડર કરવો અને હું નથી કરવો. પંજાબી ઓર્ડર કરી દીધો હે ભાઈ. ચીઝનું શાક આપણે વધારે ભાવે એટલે ચીઝનું શાક ઓર્ડર કર્યું. ફટાફટ હાલો ખાઈને નીકળવાનું છે અહીંયાથી જુનાગઢ. મિત્રો જો ભાઈઓમાં જો ભરતે શું કીધું, લઈ લ્યો શાક ને આ ભાઈ જઈ લ્યો ખાવા માંડ્યો.
અરે સ્નેપચેટ હે ને એ મૂકો તમે, અમે વાપરીએ, હું કઈ નમરે હાલી નીકળ્યા. જમી લીધું હે સરસ મજાનું હોટેલ ક્રિષ્ના પાર્કે ભાઈ માણાવદર. ખાઈ પીને નીકળી ગયા હે બધા બ્લોગરો, એકદમ રેડી હે બ્લોગ ઉતારવા માટે. એ
આયો રેડી. એ આ તો સુમિત ચાવડા ના કરજો તું.
સુમિત ચાવડાનો એક વિડીયો પડ્યો મિત્રો મારી પાસે, ઓ વાત ના પૂછો. હે જવા દો ને, તમારે દીવાને તો હું કાયમ જેબ में रख के घूमते हैं, जेब में रख के गाइस.
છે તમારે જેમ ક્યાં જેમ કેમ દેખાય ખાલી છે.
हाँ ये દેખ, ये દેખ, એટલે અહીંયા કઈ પૈસા બંડલમાં લઈને રખડવાનું હોય?
હા, હોવા જોઈએ.
તમે જેટલા મહિનાના કમાવો ને એનાથી વધારે તમે વાપરી નાખો.
હા, એટલે તમે સેકન્ડ ના કમાઓ.
આપણે આવી ગયા લેન્ડ ઓફ લાયન રિસોર્ટ ની અંદર અને ભાઈ ભાઈ ઉતારી લ્યો, તમે ઉતારી લ્યો. હા ભાઈ, ગેટ ખુલી રહ્યો છે. એ જોજે આ ડાળી દે, તું રિવર્સ લેજે ભાઈ. ના એટલે હાલો મિત્રો, let's go, let's go. ફટાફટ હુઈ જ જવાનું હે. આ થઈ ગઈ આપણી એન્ટ્રી. પેલા એક વખત આપણે અહીં આવી ગયેલ હઈ, બીજી વખત આપણે આવ્યા હઈ. આપણા મિત્રનું જ છે લેન્ડ ઓફ લાયન રિસોર્ટ. ને આપણે કાલ સવારે અહીંથી ક્યાં જવાનું છે?
નાવા હાટો
મેંદરડા જવાનું હોય ભાઈ, વોટર પાર્કમાં નાવા માટે.
મીંદડા.
The next day.
મિત્રો સવારના 9 વાગ્યા હે.
એ હાલો હાલો હાલો,
એ હાલો હાલો ને ભાઈ, ચાલુ રાખ વ્લોગ ઉતારવો. તમે સવારના વ્લોગ જ ઉતારો હો, હુવાય નથી દીધો મને, હુવાય નથી દીધો.
હાજી તો હા, બ્લોગ ઉતારો ચોકડી મિની બ્લોગ ઉતારો રે.
આ અહીંયા નાવાનું નથી કામ હે 11 વાગે, 8 વાગ્યાના ઉઠાડ્યા ઉઠાડી દે. એક આ ભાઈ જઈને
મને મારા ભાઈ બધું ઉપર ને પૂરો
આમ કરતા મોઢું દેખાડ કેમેરામાં. આમ ફેરવો, આમ ફેરવો તો, આમ ફેરવો તો, આમ ફેરવો તો ભાઈ,
ગોઠણિયા ભર બેઠો છે, બેહવાની અળપ નથી હરખી, એમ ફેરવી નથી મારે, આમ તું હરખો બેસી જા પેલા.
આમ ફેરવો તો.
ઓ દુનિયામાં સૌથી ગંધારી વ્યક્તિ.
હા હા દુનિયામાં આજ એક જ છે.
ઓહો,
જો હાલો ભાઈ, લેન્ડ ઓફ લાયન રિસોર્ટમાં કાલે આપણે સાંજે જ આવી ગયા ને અત્યારે આપણે નાસ્તો કરવા જઈએ.
નાવાનું મન થાય ને ખબર નહીં પણ
નાસ્તો કરવા હાટું જ આપણે ભાઈ કયું ન ઉઠાડે. ભાઈ કે હાલ નાસ્તો કરવો ને તું એ કે ભૂખ હોય ને મને ના મજા આવે.
સાંજે ના
કઈ વાંધો નહીં, મેં હાલો તમને ભૂખ લાગી, તમે ના મારે હું નહીં આવું તો તમે નહીં જાઓ. તો એના હાટું થાય ને મારે એટલું વહેલું ઉઠીને આમ ના જો, સાચી જ વાત છે. હાલો દેવા માંડો ડૂચા, પવામાન ડૂચા દેવા માંડો. જોજો કઈ ને કોપી કર્યું ને બ્લોગ ચાલુ, ખબર જ હતી કરી.
ડૂસા દેવાની વાતો કરે હવાર હવારમાં.
Turn off mobile data please.
હું કે
Okay, mobile data is now off.
માને હો આપણું
એક ભાઈ તૈયાર થયા છે ચડ્ડા પહેરીને નાવામાં.
કદાચ ઘેર પહેરવાનું
તો હવે ઘેર પહેરવાની વસ્તુ છે, પણ અમે આજે હલવી લઈએ ભાઈઓમાં આવો ને તમે એટલે. બાકી ઊભી સાતી સીધી નાખી મોટો મિત્રો.
તમારી વાત થાય.
લાલો કોણ પેલા પૂગી જાય સામે હો.
હાલ વન.
ઉપર ગયા, મને આવડતો નથી એટલે
ઉભા રહ્યો, હું કાઉન્ટ કરું, હું કાઉન્ટ કરું. 3 1 કરું ને ત્યાં ઠેકડો મારજો. 3 2 1.
એ કેહુર કિંગ આગે જા રહે हैं, એક સેકન્ડ સે આગે હે. ઓય આ ભાઈ, આમાં ખબર ના પડી ભાઈ, રિવર્સ કરીને સ્લો મોશન કરવું જોઈએ. લેન્ડ ઓફ લાયન રિસોર્ટમાં આવ્યા હે, કેરીઓ એટલી છે કે તેની અંબળાઈ જાય ને. બહુ મોટી છે મિત્રો, એક આંબળી ખાવી તા હે, મૂકવાનું થતું જ નથી. શ્વાસ સરખો લઈ લેવાનો.
ફોર્મ્યુલા તો શ્વાસ નો જ છે ને.
હા, શ્વાસ બસ તમારે.
ભણાંગ નેરું પડો તો હાલે ને.
હા, ના ભળાંગ ના હાલે, ધીરેકથી હાલ તું ટ્રાય કર.
તો ધીરે ઓલો તો હા પાછો.
એ ભલે ને ભાઈને આવડે, તું કર ને. ઈ હું પગું તો હેઠા દે. એ બસ એ બસ. એ માન માન બચાવ્યો.
આ વ્લોગ ઉતાર, આ વ્લોગ ઉતાર. હું નહીં કરું.
આંગળી આ મિત્રો, આ છોકરા કયું ના આમાં નાય છે ને એમ કહે કે ઓહો ઊંડું જો ને ઓલા કઈ શું કહેવાય ને ભાઈ, ઓલું રાખ્યું ને કેવું.
અંદરના સીન લેજો.
ના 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 ના, ડૂબી જશે.
ખરેખર
લાવ મોબાઈલ લાવ.
ના કઈ ના ડૂબે.
મિત્રો, આ તારો મોબાઈલ લઈ લે, અંદરના સીન લેવાય, તારો મોબાઈલ લઈ લે, મૂકી દે
દોસ્તો દોસ્તો દોસ્તો, જોજો આખરી. દોસ્તો દોસ્તો દોસ્તો, આગળ તો બોલ કઈક.
મોબાઈલ. મોબાઈલ.
દોસ્તો દોસ્તો.
ઓહો ભાઈ, ફૂલ નાયા. અને હજી તો આ બધા એમ કહે કે વોટર પાર્કમાં જવું હોય, વોટર પાર્ક છે ને તો જોઈ ભાઈ હું પ્લાનિંગ બને. પ્લસમાં નાહી લીધું, પાણી છે ને ભાઈ બહુ ઠંડુ હતું, ભલે અહીંયા એટલો તડકો પડે પાણી બહુ ઠંડુ. હટી જા, હટી જા, હટી.
હટી ગયા. હાલી નીકળ્યા.
લે ભાઈ, એકદમ રેડી હો ગયા, સ્વિમિંગ પુલમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. મને નથી લાગતું કે હવે આ લોકો કોઈ વોટર પાર્કમાં જાય. શું કરે ભાઈ તું?
એક બાઈ
ભાઈ ભાઈ દેખાડતા, એ દેખાડતા હું હતું ભાઈઓને.
એ નથી દેખાડવું મારે, નથી દેખાડવું, કઈ દે.
એ પાવડર હતો ને કે વેસલિંગ હતું?
વેસલિંગ હે, બોડી લોશન હે ભાઈ.
પાવડર, સાચું બોલ. એ પાવડર
આ ફ્રી નો કન્ટેન્ટ ખેંચે.
પાવડર ચોપડે કાઢતા હું હતો. લે દેખાડ કાઢતા.
પાવડર નથી, નથી દેખાડવું.
મિત્રો, આ પાવડર બોલ. હાલો, જમવાનું થઈ ગયું હે ભાઈ, ફટાફટ રિસોર્ટની અંદર અહીંયા ભાઈ લેન્ડ ઓફ લાઇનમાં આવીને તો જમી લઈ ફટાફટ. હાલો ભાઈ, બે ત્રણ વાર બોલાવી ગયા ભાઈ, આ કઈ નથી તમારું રિસોર્ટ કે તમારું છે.
અમારું છે રોગા આવી અઠવાડિયામાં ત્રણ વાર.
હાલો હાલો, તો વાંધો નહીં. આ તારો સ્પ્રે હે? હા, છાંટો હટી જાય.
એ તમારે નથી
અત્યાર સુધી નાવામાં ધબધબાટી બોલાવી સ્વિમિંગ પુલમાં, અને હવે ખાવામાં જય જય, હવે ખાવામાં ધબધબાટી બે બોલાવી. પાપડે નથી મૂકતા એટલા તો પાપડ લઈ લીધા.
મેં ક્યાં
આજ ઈ તો હજી ભાત ને પાપડ ને હજી બીજો રાઉન્ડ લે. આ
કે શું નથી લીધું સલાડ સિવાય એ મને કે.
સલાડ જ નથી લીધું એના સિવાય. લે, ના લીધું હોય એટલે કેમ કહી દી એના સિવાય. વાહ. ફાઇનલી મિત્રો, હોટલેથી આપણે નીકળી ગયા છે. ઓય રે,
હાલો.
ઉપાડ લો મારો ભાઈ, લાવ ઉપાડ ઉપાડ લો.
ઠેલો લઈ લીધો ભાઈ. હાલે ભાઈ, લઈ લે ને ભાઈ જરાક હો, થોડીક વાર વાં ગાડી સુધી.
લાવ, હા. થોડીક વાર નહીં, ઘર સુધી લઈ લે ભાઈ. તું મારો મોટો ભાઈ છો ભાઈ.
ના, ઘર સુધી નહીં. વાહ ભાઈ વાહ, હાલો વાંધો નહીં. હાલો મિત્રો, તો નીકળીએ હવે રિસોર્ટમાંથી. કરીએ ને ભાઈ, તો જો તું નકર આવતો રે આ બાજુ જઈ લે, ત્યાં તો પાછું ઓલું ગાદલું રાખું.
આવડે જ ને.
આ ભાઈ અત્યાર સુધી ગાડી હાંકતા હતા, હવે કે મને આ રસ્તામાં બહુ નહીં ફાવે, તો આપણે ગાડી લઈ લીધી છે મિત્રો. જઈ રહ્યા છે જુનાગઢ તરફ, કેમ કે ત્યાંથી જ આપણે જવાનું કદાચ.
હા, ક્લેચ કરાલ, ગેર બદલાવ.
હાલ બદલાવ દે.
ગેર બદલાવ આવડતા નથી વાત કરે.
હા, બધું આવડે છે, આ વ્લોગ ઉતારવો પડે ને તે અમે મજબૂર હઈ.
હા, તો મૂકી દે.
બાકી તમારા જીવાને તો અમે
મજબૂર હું હે, મૂકી દે બ્લોગ. હું
સમજી જાવ મિત્રો, એ સમજી જાય બધા.
સમજી જાય.
તારે શું એટલે
તમને બેન માતાજી સુખી રાખે.
એ તો રાખે જ છે અમે ભાઈ. હો ભાઈ, તમે હુઈ જાવ ત્યાં, ગાદલું દીધું ઓલું ઓસીકું.
હા હા, ક્લેચ કર એટલે ગેર બદલાવ.
હાલો ભાઈ, અને એમ કે ને વ્યાધિ થાય છે, ચોથા ગેરમાં હાલે એટલી સ્પીડમાંથી, વળી બે બદલાવવું પડીએ તો કંઈક.
હા.